મોરબી શહેરમાં દારૂબંધી ના નિયમોનો ભંગ થઈ રહ્યો છે સરકારી કચેરીઓમાં દારૂની ખાલી બોટલો રહી છે કોંગ્રેસ શહેર પ્રમુખે બનાવી અને પોલીસ સામે અનેક સવાલો ઉભા કર્યા છે નટરાજ પાટક પર ખાલી દારૂની બોટલો કોઈ ફેંકી ગયું ડીવાયસપી કચેરી સામે દારૂની બોટલો મળતા અનેક સવાલો ઉઠ્યા છે પુષ્પરાજસિંહ જાડેજાએ બનાવેલો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે

આપ જોઈને અંદાજો લગાવી શકો કે આ આ એક ગાંધીનું ગુજરાત છે જે ગાંધીના ગાંધી ના ગુજરાત છે જે જે ની બોટલો અત્યારે ખુલ્લે આમ પડી છે તો આપના આ વિડીયો માધ્યમથી મારો સીધો પ્રશ્ન છે કે મોરબીની અંદર આ દારૂબંધી છે નહી જો આવી રીતના ખુલ્લી બોટલો અંદાજીત પંદર થી વીસ બોટલો ખુલ્લી પડી છે અહીંયા ત્યારે અંદાજો લગાવી શકો કે કેટલી દારૂની બોટલ કેટલો દારૂ મોરબીની અંદર વેચાતો હશે ત્યારે આ વિડીયોના માધ્યમથી તંત્રને વિનંતી છે કે તાત્કાલિક ના ધોરણે મોરબીની અંદર થોડીક જો કડકાઈ પણ અપનાવશે તો આની અંદર સો ટકા બુટલેગરો ઉપર લગામ લગાવી શકાશે કારણ કે આ વિસ્તાર છે જ્યાં સામે તાલુકા પોલીસ સ્ટેશનના ક્વાર્ટર છે તાલુકા પોલીસ સ્ટેશન છે ડીવાય એસપી ઓફિસ છે બિલકુલ એની સામે રેલવે ટ્રેક છે એ રેલવે ટ્રેકની પાસે જ રોડ ઉપર અંદાજીત પંદર થી વીસ જેટલી દારૂની બોટલો પડી છે તો તંત્રને વિનંતી કે તાત્કાલિકના ધોરણે મોરબીની અંદર દારૂ જે ખુલે આમ વેચાઈ રહ્યો છે એની ઉપર રોક લગાવવામાં આવે વંદે માતરમ ભારત માતા કી જય જય હિન્દ